ગુજરાત રાજ્યના મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુભાઈ પરમારે તેમના જન્મદિવસે સમગ્ર રાજ્યમાં પ્રથમવાર નવો સંકલ્પ કર્યો છે, જેમાં યાત્રાધામ શામળાજીમાં ભગવાનના દર્શન બાદ તેમને પોતાના મત વિસ્તારના ગાજણ ગામે નવા સંકલ્પની શરૂઆત કરી. ગામમાં પાદરે આપના ધારાસભ્ય હેઠળ મારું ગામ મારો પરિવારનું નવા અભિગમની શરૂઆત કરી. ગામના સ્થાનિક પ્રશ્નો અને વિકાસલક્ષી રજૂઆતને સાંભળવામાં આવશે. જન્મદિવસે નવા અભિગમને સૌ ગ્રામ લોકોએ વધાવી લીધો.
સૌપ્રથમ અમે ગાજણ ગામે ખાટલા બેઠક કરીને ગામના પ્રશ્નો, ગામની જરૂરિયાતો એ બધી ગ્રામજનો પાસેથી જાણીને એ જરૂરિયાતોને વહેલા તકે પૂરી કરવાની હું એક ધારાસભ્ય તરીકે પ્રયત્ન કરીશ. અમે જે આ કાર્યક્રમ લઈને નીકળ્યા છે ગામના પાદરે, એ મને લાગે છે કે ગામના લોકોને તાલુકા મથક સુધી અને રાજ્ય સુધી, ગાંધીનગર સુધી એમને નહીં આવવું પડે અને એમના પ્રશ્નો ગામના બેઠે જ ઉકલે એ મારા પ્રયત્નો રહેશે.